ડીસાના એક યુવકે મથુરામાં બિરાજમાન ભગવાન શ્રીકૃષ્ણને આજીવન સાફા મોકલવાનો પ્રણ લીધો છે. આ યુવક ડીસાથી સાફા તૈયાર કરીને ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ મથુરા ખાતે બિરાજમાન મુરલીધરને અર્પણ કરવામાં આવશે. સાથે પૂજારી માટે પણ 2 સાફા આપવામાં આવશે. ડીસાના શૈલેષભાઈ ઠક્કર તેમના નામે ગિનિસ બુકમાં નોંધાયેલો છે સૌથી ઝડપી સાફા બાંધવાનો રેકોર્ડ. શૈલેષભાઈ માત્ર 4 સેકન્ડમાં જેટલા સમયમાં સાફો બાંધી નાખે છે. સાફા બાંધવામાં નિપુણ શૈલેષભાઈએ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને 71 વખત સાફા બાંધી ચૂક્યા છે. ભગવાન દ્વારા તેમને આપવામાં આવેલી આ ભેટને લઈ શૈલેષભાઈએ ભગવાનનો આભાર માનવા માટે અલગ જ નિર્ણય લીધો છે. શૈલેષભાઈ દ્વારા મથુરામાં બિરાજમાન મુરલીધર માટે દરરોજ એક સાફો ડીસાથી મોકલવાનો નિર્ણય કર્યો છે. આ તમામ સાફા તૈયાર કર્યા બાદ સુરક્ષિત રીતે ટ્રાન્સપોર્ટના માધ્યમથી મોકલવામાં આવશે. ભગવાન માટે મહિનાના 30 સાફા અને પૂજારી માટે 2 સાફા તૈયાર કરીને એક સાથે મોકલવામાં આવશે. આ ઉપરાંત શૈલેષભાઈ ઠક્કર દ્વારા અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિર માટે પણ ભગવાન માટે સાફા મોકલવામાં આવી રહ્યા છે.
મારું નામ છે શૈલેષભાઈ ઠક્કર, ડ્રેસવાળા તરીકે લોકો મને ઓળખે છે. મારું એક સ્વપ્ન હતું કે જ્યાં જ્યાં જે ભગવાને જન્મ લીધો ત્યાં જન્મ સ્થળે આપણે રોજ પરમાત્માને એક સાફો આપણો ચડે અને એ પરમાત્માનો સાફો કોઈ સારી વ્યક્તિને, લોકો સારા માણસોને પહેરાવે અને એનો લાભ આપણને મળે. એટલે પરમાત્માને રોજ ડીસાથી એક સાફો આજે મથુરા કૃષ્ણ જન્મભૂમિ પર જશે અને જન્મ સ્થળ ઉપર દર મહિને અમે 32 33 32 જેવા સાફા મોકલીશું, 2 પૂજારીના અને 30 ભગવાનના. એમ અમે નક્કી કર્યું છે. અને આ બધું જ કામ રઘુવંશી સમાજ અને બનાસવાસીઓ અને ગુજરાતની પ્રજાના આશીર્વાદથી આ કામ અમારું પૂર્ણ થશે. અને આજે બી અમે બધું પેકિંગ બેકિંગ થઈ ગયું છે. આજે એનું પૂજન રાખેલું હતું જલારામ મંદિરમાં અને ઘણા બધા લોકોની હાજરીમાં આમ લોકો આવ્યા અને લોકોએ પૂજન કર્યું અને અમે બધાનું મોં મીઠું કરાવ્યું છે અને અમારું આ સ્વપ્ન પૂરું થયું. હવે અમને પરમાત્મા સદાય એવી શક્તિ આપે કે આ સેવા અમે આનો લાભ અમે આખી જિંદગી હું જીવું ત્યાં સુધી આ સેવા કરીશ એવો મેં નિર્ણય લીધો છે.
આજે શૈલેષભાઈ, જે કૃષ્ણ ભગવાનને જે તમને આજે સાફો પહોંચાડવાનો કઈ રીતે વિચાર આવ્યો?
મને એમ થયું કે ભાઈ આપણે જે વસ્તુમાં બહુ કમાણા અને આપણું વર્લ્ડ રેકોર્ડ છે, દુનિયામાં સૌથી સ્પીડથી સાફા બાંધવા મારું નામ છે. મને એમ થયું કે આપણે આટલું બધું કમાણા, આટલું બધું નામ છે, તો પછી આપણે કંઈક આ જ વિષય પર કંઈક કરવું જોઈએ. તો મને એવું થયું કે પરમાત્માને એક સાફો એ અર્પણ કરવો જ છે. અને કૃષ્ણ જન્મ સ્થળ ઉપર જ્યાં મોટું મંદિર છે, કૃષ્ણ જન્મભૂમિ કહેવાય એને, અને ત્યાં જ મેં 15-20 દિવસ પહેલાં હું ગયો હતો. ત્યાં મેં એમને રિક્વેસ્ટ કરી, પહેલાં બી રિક્વેસ્ટ કરી હતી કે અમે તમને વિચારીને કહીશું, ફરીથી રિક્વેસ્ટ કરી કે ભાઈ તમે મારું આટલું સ્વીકારો. અને ત્યાં એમને મને કીધું વાંધો નહીં, તમે ત્યારે તમારે બહુ ભાવ છે તો મોકલો. અને દર વર્ષે 365 સાફા અને દર મહિને પૂજારીના 2, એ રીતે આપણે લાભ મળ્યો છે. અને આ લાભનો ખરેખર અહોભાગ્ય મને, મારી ગુજરાતની પ્રજાને અને ગુજરાતના એક મોરપીંછ લગાવ્યું અને એનો મને આનંદ થયો. આખું ગુજરાત આનું ગર્વ લેશે અને ગુજરાતને આ ત્યાં લોકો જશે તો ક્યાંથી સાફો આવે, તો લોકો કહેશે કે ભાઈ ગુજરાતથી આવ્યો, બનાસકાંઠા ડીસાથી આવ્યો છે. તો એ બધું બનાસવાસીઓને, આપણા રઘુવંશી સમાજને અને ગુજરાતનું આ હું ગર્વ લેવરાવીશ. અને મને ખૂબ આનંદ છે કે ભાઈ હું ગુજરાતથી છું અને પરમાત્માના કૃષ્ણ ભગવાનને પણ ગુજરાતી એવું સારો લગાવ હતો. એમને ડાકોર, ધરણીધર, પછી દ્વારકા, આવી દ્વારકામાં એમને સોનાની નગરી બનાવી હતી. મને એવું થયું ભગવાને જો સોનાની નગરી બનાવી હોય મારા ગુજરાતના દ્વારકામાં, તો મારે એમને એક પાઘડી 100% પહેરાવવી જોઈએ. અને ઢીમાની બાજુમાં ધરણીધર, ઢીમાનો ધણી ધરણીધર ભગવાન, એ પણ કૃષ્ણ ભગવાન જ છે. એટલે મને થયું કે કનૈયા મારે તારી સેવા કરવી છે અને તારી જન્મભૂમિ મારે રોજ એક સાફો મારે મોકલવો છે. તો ત્યાંના ટ્રસ્ટીઓ કીધું વાંધો નહીં મોકલો, અને લાભ મળ્યો છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ ગુજરાતની પ્રજાને.
જે શૈલેષભાઈ, આજે તમને આજે આ કૃષ્ણ ભગવાનના મંદિર તરફથી જે તમને આ સેવાનો મોકો મળ્યો છે તેને લઈને શું કહેશો?
હું ત્યાંના ટ્રસ્ટનો બી આભાર માનું છું અને મંદિરના જે કંઈ ટ્રસ્ટીઓ છે, મંદિરના કાર્યકરો ભાઈઓ છે, પછી યોગીજીને વાયા મીડિયા મેં વાત કરાવી હતી કે ભાઈ મને સાહેબ મને આટલો એક લાભ દેવા દો, તો એમને બી એમને ત્યાં વાત કરી અને કીધું કે આપણા સાહેબના મોદી સાહેબની પાઘડી બાંધે છે તો એમને લાભ આપો. પછી એમણે મને કીધું વાંધો નહીં, તમે અત્યારે મોકલાવી દો હવે. અને મારો પ્રથમ સાફો જે ચડશે એ યોગીજી પહેરશે. એ કેસરી કલરનો છે, આવો પ્યોર કેસરી સાફો, એ યોગીજીને પહેરાવવાનો છે પહેલો સાફો.